સુરતમાં એક આધેડનું પેટમાં દુખાવા બાદ મોત નીપજ્યું હતું. આધેડને બહેન અને મિત્ર હોસ્પિટલ લઈ જતા હતા ત્યારે રસ્તામાં જ ઢળી પડ્યા હતા. 108માં સિવિલ હોસ્પિટલ લઈને પહોંચ્યા તો ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. મળતી માહિતી પ્રમાણે મૂળ ઓડિશાનો રહેવાસી 50 વર્ષીય કૃષ્ણાભાઈજી પ્રધાન પાંડેસરા વિસ્તારમાં આવેલી આશાપુરી સોસાયટીમાં રહેતા હતા. પરિવારમાં પત્ની, બે દીકરા અને ત્રણ દીકરી છે, જે વતનમાં રહે છે. કૃષ્ણાભાઈ સુરતમાં એકલા રહેતા હતા અને લુમ્સના કારખાનામાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. આજે સવારે ભાડાની રૂમ પર સૂતા હતા. આ દરમિયાન પેટમાં દુખાવો શરૂ થઈ ગયો હતો, જેથી તેનો મિત્ર અજય અને કૃષ્ણાભાઈની બહેન બંને હાથ ખભા પર મૂકીને નજીકમાં આવેલા દવાખાને પહોંચ્યા હતા. આ દરમિયાન સોસાયટી બહાર પહોંચતા જ ઢળી પડ્યા હતા. ત્યારબાદ 108ને જાણ કરતા ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. કૃષ્ણાભાઈને લઈને સિવિલ હોસ્પિટલ પહોંચતા ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યા હતા. કૃષ્ણાભાઈના મોતને પગલે બહેન આઘાતમાં સરી પડી હતી, જ્યારે વતનમાં જાણ કરવામાં આવતા પરિવારમાં પણ શોકનો માહોલ છવાઈ ગયો હતો. હાલ તો પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.